માર્ગદર્શન આપવામાં આવેલ હોય જે અંતર્ગત અલગ અલગ જગ્યાએથી દેશી દારૂનો જથ્થો તેમજ એક તળીપાર ઈસમને શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી આ કામગીરીમાં રેડ નંબર એક દરમિયાન PCB ના પોલીસ કોન્સ્ટેબલ ભરતસિંહ હી અજમલસિંહ નાવને બાતમી હકીકત મળેલ કે હનુમાન ટેકરી સુરેશ પ્લાન્ટ ની બાજુમાં રહેતો સતીશ રમણભાઈ માડી નાનું દેશી દારૂનો ધંધો કરે છે અને હાલમાં તે તેના મકાનમાં દારૂ લઈને બેસેલ છે અને દારૂનો છૂટક વેચાણ કરે છે જે હકીકતના આધારે માહિતી વાળી જગ્યાએ રેડ કરતા દેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે આ કામગીરી દરમિયાન સતીશ રમણભાઈ માડીની ધરપકડ કરાઈ છે જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે આશાબેન માડી જેઓની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા તો સાથે જ કુલ કિંમત રૂપિયા સત્તરસો નો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે જ્યારે બીજી રેડ દરમિયાન પીસીબીના હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કાંતિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કરશનભાઈ નાવને બાતમી હકીકત મળેલ કે સાવલી ખાતે રહેતો કિશોરભાઈ માડી ચોરી છુપીથી

દેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આ કામગીરી દરમિયાન કિશોરભાઈ રાજુભાઈ માળીની ધરપકડ કરાઈ છે જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે રેવાબેન માળી જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા તો સાથે જ કુલ કિંમત રૂપિયા એકસઠ હજાર છસો નો મુદ્દામાલ જપ્ત કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે જ્યારે તડીપાર હુકમ ભંગ કેસની કામગીરી દરમિયાન પીસીબીના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્ર વિશ્વાસરાવ તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કરશનભાઈ નાવને માહિતી મળેલ કે અર્જુન ઉર્ફે ભૂપલો માછી વડોદરા શહેરમાંથી બે વર્ષ માટે તડીપાર કરેલ છે તે છતાં આ ઈસમ ગધેડા માર્કેટ રાજરતનની પૂડ મકાન નંબર એકસો સાત ખાતે તેના સાસુ ભીખીબેનના ઘરે આવ્યો છે અને ધાબા પર સૂતો છે જે ચોક્કસ બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએથી કોઈ અધિકારીની લિખિત મંજૂરી મેળવ્યા વગર વડોદરા શહેરમાં રહેતા તડીપા શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે બાપોદ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે આ કામગીરી દરમિયાન અર્જુન ઉર્ફે ભોપલો સોમાભાઈ માછીની અટકાયત કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા